સુરત શહેરના સરથાણા વિસ્તારની ઘટના. સોસાયટીમાં ગેટ તોડવા આવેલ પાલિકાકર્મી સાથે સ્થાનિકોનું સર્જાયું ઘર્ષણ. શહેરની આશીર્વાદ સોસાયટીનો વર્ષો જૂનો ગેટ તોડવા આવતા સર્જાયો વિવાદ. 25 ફૂટનો રોડ પાલિકાએ અચાનક 30 ફૂટ કર્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ થયાના પણ લગાવાયા આક્ષેપ.
હું આશીર્વાદ સોસાયટીમાં બોલું છું, વિપુલ ડોબરિયા. મૂળ આ 25 ફૂટનો રોડ હતો, ખોટો ઠરાવ કરી અને આ 30 ફૂટનો કરેલો. આજે ડ્રાફ્ટની અંદર છે. અમે કોર્ટની અંદર ગયા છીએ, અમે બધા મુખ્યમંત્રી ટોટલ જગ્યાએ અરજીઓ આપી દીધેલી છે, બરોબર. આ ઝોનલ પૈસા લઈ વહીવટ કરી આટલું જ અનલીગલી કેમ કરે છે? કરવો હોય તો 30 ફૂટનો રોડ ખુલ્લો આખો આખો કરો, તો કેમ નથી કરતા? આ લોકોને અહીંથી રેમ બનાવો એટલે અકસ્માત બનશે. આ દિવાલ મારી દીધી, 3 ફૂટ છોડીને કાયદો છે કે વાડો ખુલ્લો રાખવાનો, તો આ દિવાલ મારી દીધી, કઈ રીતે મારી? ઝોનલ આજ ક્યાં બેસી ગઈ છે? ઝોનલ વહીવટમાં જ માને છે, બીજું કાંઈ માનતી નથી. અમને ઓર્ડર આપ્યા વિના, બરોબર, ઓર્ડર આપ્યા વિના આ તોડવા આવી ગયા છે. અને અમે આ અરજીઓ કરેલી છે બધી, બરોબર. અમે 150 અરજીઓ કરીશ આખી સોસાયટી રોજમાં. જ્યાં સુધી આ રસ્તો જ્યાં સુધી ફાઇનલ ટીપી ના થાય ત્યાં સુધી તોડવું નહીં, કાંઈ કરવું નહીં. જ્યારે ફાઇનલ થાય ત્યારે અમે સહમતિથી ઝોનને આપી દઈશું, જે તોડવું પડશે અમે તોડી નાખશું. ત્યાં સુધી ઝોનલ વહીવટ કરીને આ કરવાનો આવે. જો કરવું હોય તો આખો રોડ ખુલ્લો કરે, ત્યાં સુધી કરે નહીં. અને આજ અમને ધાક ધમકીઓ પણ આપે છે. અમારી ઉપર પોલીસ, અમારા પ્રમુખ, અમારા ખજાનચી ઉપર ખોટી ફરિયાદો કરે છે. અરે આ જોવો, તમે આરટીઆઈ માગી તો આરટીઆઈની માહિતી નથી આપતા. ઝોનની અંદર અમે આરટીઆઈ માગી તો કે અમારી પાસે માહિતી ન હોય, તો માહિતી કોની પાસે હોય? અમારી માંગ નહીં સીધા તો અમે ઉપવાસ બેસીશું અને કોઈ પણ રાજકારણીને અંદર નહીં આવવા દઈએ અમે, અને જે કરવું પડે એ અમે કરશું.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.